નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ત્યારે વિવિધ સ્તર પર ઘીની રેડ કરવામાં આવી રહી છે. ત્યારે ધ્રોલ નજીક ક્રિષ્ના ટ્રેનિંગમાં તંત્ર દ્વારા તપાસણી દરમિયાન સોયાબીન વનસ્પતિની ભેળસેળ પકડાઈ ત્યારે પકડી પાડવામાં આવી હતી, જેમાં શુદ્ધ ઘીમાં ત્યારે ભેળસેળ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સંમતિ કુલ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડનો માલ જપ્ત કરાયો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ભેળસેળિયા તત્વ દ્વારા મોટાભાગે ઘીમાં ખાસ પ્રકારનું રિફાઇન્ડ પામ તેલને મુખ્ય ઘટક તરીકે વાપરતા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેનું ટેક્સચર ઘીને મળતું આવતું આવે છે. આથી તે શંકાસ્પદ જણાવતા આવતા તેના ઉત્પાદન અંગેની માહિતી એકત્ર કરી અધિકારીઓ દ્વારા આવું ભેળસેળ કરનાર અને તેની દરેક કીડીઓની ત્યારે તપાસ કરતા તેનો ત્યારે મિત્રો ગાંધીધામ કચ્છ ખાતેથી મળ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે એડી કોશિયા વધુમાં એક હતું કે ત્યારે ભારત ફૂડ્સ કોઈ ઓપરેટ ગાંધીધામ ખાતે ચાર નમૂના અને ધ્રોલ નજીક ક્રિષ્ના ટ્રેનિંગમાં ચાર નમૂના એમ કુલ છ નમૂના તંત્ર દ્વારા દરોડા ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. બાકીના આશરે દસ ટનથી વધુ જથ્થો કે જેની કિંમત આશરે એક પોઈન્ટ ચાલીસ કરોડ જેટલી થાય છે તે જાહેર જનતા રિફાઇન્ડ પામ તેલ અને ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આરોગ્ય સલામતી માટે જપ્ત કરી ઘીમાં ભેળસેળ થકી અટકાવવામાં આવી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.